કેમ છો વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં મજામાં મજામાં. ચાલો તો વાત કોની જોવાની છે? શરૂઆત કરીએ છીએ આપણે MCQની અને એની અંદર હવે લેવા જઈએ છીએ આપણે કોને? તો કે જૈવિક વર્ગીકરણના આ ફૂગભાઈને. કોને લેવું છે? તો કે ફૂગભાઈ. હાલો ફૂગભાઈ, એ ફૂગભાઈ તૈયાર થઈ જાઓ, અમે તમને ફોડી નાખવાના છીએ, રાઈટ? ચાલો તો અહીંયા સવાલ લખ્યો છે બહુકોષીય વિઘટકો તરીકે. જો શબ્દ શું મૂકી દીધો? બહુકોષીય. બેક્ટેરિયા પણ વિઘટકો ખરા, પણ એ એક કોષીય. તો બહુકોષીય વિઘટકો તરીકે ઓળખાતી સૃષ્ટિ કઈ? તો તમારો આન્સર બની જાય ફૂગ. આ ફૂગ એક કોષીય છે. કેવી ફૂગ છે? એક કોષીય. તો ઈસ્ટ અપવાદ સાથે, યાદ રાખજો કેની સાથે? અપવાદ સાથે. કેવી છે? એક કોષીય ફૂગ છે. આ ફૂગ પ્રતિજૈવિક દ્રવ્ય એટલે કે એન્ટીબાયોટિકનું ઉત્પાદન કરે છે. તો યાદ રાખવાનું પેનિસિલિન સૌથી પહેલી ફૂગ કે જેમાંથી આપણે સૌથી પહેલી એન્ટીબાયોટિક બનાવેલી હતી. ક્લિયર છે? ઓકે. ફૂગ માટે યોગ્ય વિધાન પસંદ કરો ભાઈ. ચાલો તો ફૂગ માટે યોગ્ય વિધાન પસંદ કરવાના છે. શું લખે છે? ફૂગ એ વિષમપોષીય સજીવો છે. હાલો, વિષમપોષી સજીવો છે, પાક્કું ને? 100%. એટલે આ એક સેન્ટેન્સ આપણા માટે યોગ્ય છે. બાહ્યાકાર રચના નૈસર્ગિક સ્થાનમાં ખૂબ જ વિવિધતા ધરાવે છે. ઓકે, તો કે બાહ્યાકાર રચના અને નૈસર્ગિક સ્થાનમાં ખૂબ વિવિધતા ધરાવે છે ને એટલા માટે આપણી ચોપડીમાં લખેલું છે શું? તો કે કોસ્મોપોલિટન. શું લખે છે? કોસ્મોપોલિટન. આ સેન્ટેન્સને સાબિત કરવા માટે લખેલું છે. ફૂગ એ વિષમપોષી છે કેમ કે શું નથી કરી શકતી? તો કે પ્રકાશ સંશ્લેષણ કરી શકતી નથી. જો કરતી હોત તો સ્વયંપોષી. ઢેન ટેન ટેન ટેન. નારંગીનો સડો એ ફૂગના કારણે થાય છે. ઓકે, તો આ વિધાન પણ મને કેવું લાગે છે? યોગ્ય લાગે છે. બ્રેડ પર સફેદ તાતણા પક્સિનિયા ફૂગને કારણે થાય છે. નો, પક્સિનિયા તો ઘઉંની અંદર કયો રોગ કરે? તો કે ઘઉંની અંદર રોગ કરે ગેરુ નામનો. એટલે આ સેન્ટેન્સ થઈ ગયું તમારા માટે ખોટું. દારૂ અને બ્રેડ બનાવવા માટે બ્રેડ મોલ્ડનો ઉપયોગ થાય નહીં. ચાલો, તેઓ ઠંડી અને ભેજવાળી જગ્યાએ વિકાસ પામવાનું પસંદ કરે છે. ભેજવાળી જગ્યા ખરી પણ ઠંડી નહીં. મારી વાત ક્લિયર થાય? ભેજવાળી જગ્યા ખરી પણ કેવી નહીં? ઠંડી નહીં. એટલે આપણે હવે આન્સરની અંદર યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો હવે બોલો 1, 2 એન્ડ 3. એટલે આપણા માટે આન્સર બની ગયો ડી. ચાલો ક્લિયર થાય છે? હા કે ના? સમજાય? પાકું? 100%, 100%, 100%. ઓકે, 1 2 3. હવે આપણે જો અહીંયા આપણે લેવા જઈએ તો શું બધા સેન્ટેન્સ સાચા દેખાય છે? નહીં. તો કે આ ચોથું સેન્ટેન્સ જે છે ને પાંચમું સેન્ટેન્સ તો ખોટું જ છે, એટલે આ ઓપ્શન તો આવે જ નહીં. હવે અહીંયા જુઓ તો અહીંયા પણ આપણને આ સેન્ટેન્સ પાંચમું અને છઠ્ઠું જે દેખાય છે તો એમાંથી અહીંયા છઠ્ઠું તો લઈ જ લીધું છે, એટલે આપણે એ પણ નહીં લઈએ. ઓકે, ત્રીજા સાથે મૂકી દીધું. પછી જો પહેલું, બીજું, ત્રીજું અને એની સાથે ચોથું અને એની સાથે આપણને કયું મૂકી દીધું છે? છઠ્ઠું. તો કે આ ચોથું સેન્ટેન્સ આવી ગયું એટલે આ સેન્ટેન્સ પણ નહીં, અને એટલા માટે આપણો આન્સર કયો થઈ ગયો? D is the right one. 1, 2 અને 3. એટલે બંને રીતે આપણે એને ચેક કર્યું. આગળ વધીએ આપણે, નીચે આપેલી રચનાઓને ઓળખો, રાઈટ? તો તમે ધ્યાનથી જો આ રચનાને હજી થોડીક વ્યવસ્થિત કરી દઉં એટલે તમને ખ્યાલ આવે.
રાઈટ, આ રીતની રચના છે. દેખાય બાળકો તમને? ઓકે, તો એક કવક સૂત્ર જે છે એ પડદા યુક્ત છે. કેવું છે? પડદા યુક્ત. અને એક કેવું છે? પડદા વિહીન. હાલો, ક્લિયર? તો પડદા યુક્ત અને પડદા વિહીન, રાઈટ? તો પડદા યુક્ત કવક સૂત્ર અને પડદા વિહીન કવક સૂત્ર, આને આપણે કહી દઈએ એ અને આને કહી દઈએ આપણે બી. હાલો, તો એક થઈ ગયું પડદાયુક્ત કવક સૂત્ર અને એક થઈ ગયું પડદા વિહીન કવક સૂત્ર, એટલે આપણા માટે આ આન્સર એપ્રોપ્રિએટ છે. ક્લિયર? આગળ વધીએ. ફૂગની કોષ દિવાલ, સાહેબ આવું કઈ કેવું પડે? કોની બનેલી હોય? કાઇટિનની બનેલી હોય, અથવા તો બીજો શબ્દ હું મૂકી શકાય? ફંગસ સેલ્યુલોઝ. આ શબ્દ અને આ હોય તો જ ફૂગની કોષ દિવાલ કહેવાની છે. ઠીક છે, આગળ વધીએ આપણે. લીલ વત્તા ફૂગ, બોલો શું કહેવાય? લીલ અને ફૂગ ભેગી થાય તો એને લાઇકેન્સનું સહજીવન કહેવાય. સો આન્સર is લાઇકેન્સ. બીજો જો મૂળ વત્તા ફૂગ, તો જવાબ કોણ આવશે? માઇકોરાઇઝા. તમારે 11મા ચેપ્ટરમાં પણ આના વિશે ભણવાનું છે. આગળ વધીએ. આ પદ્ધતિ વાનસ્પતિક પ્રજનનની છે. તો ફૂગ એ ભાજન, અવખંડન અને કલિકા સર્જન દ્વારા કરે છે. શું? વાનસ્પતિક પ્રજનન. એટલે આનો આન્સર બનશે ઉપરના બધા જ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો. તમને આનું ટેબલ આખું આવડવું જોઈએ, રાઈટ? અહીંયા લખ્યું છે લિંગી અને અલિંગી. Very good. ચાલો, તો આ ટેબલ મારે તમને સમજાવવાનું છે, સમજાવી દઉં. ફૂગની અંદર શું જોવાનું છે આપણે? પ્રજનન જોવાનું છે. કઈ રીતે પ્રજનન જોશો? તો પહેલું આપણે લખ્યું છે એ પ્રમાણે વાનસ્પતિક પ્રજનન, બીજું આપણે જોઈ લઈએ અલિંગી પ્રજનન અને ત્રીજું આપણે જોઈ લઈએ લિંગી પ્રજનન. Very very important. વાનસ્પતિક પ્રજનન કે તો ત્રણ પ્રકાર, કયા કયા? તો કે ભાજન, પછી કયું હતું? કલિકા સર્જન, અને બીજું કયું હતું? તો કે બીજાણુ સર્જન હતું ને. જો અહીંયા લખે છે, અરે સોરી, અવખંડન. તો કે ભાજન, કલિકા સર્જન અને અવખંડન, રાઈટ? લ્યો ત્યારે તો હું તમને આ લ કાઢી નાખું અને ત્યાં હું લખી દઉં અવખંડન. હાલો, ક્લિયર થઈ ગયું. હવે અલિંગી કેટલા અને લિંગી કેટલા આપણે આને સમજવાનું છે. તો લિંગી અહીંયા લેખા છે એ પ્રમાણે અંડ બીજાણુ, ધાની બીજાણુ અને પ્રકણી બીજાણુ. યાદ રહેશે? અંડ બીજાણુ, પછી છે ધાની બીજાણુ અને પ્રકણી બીજાણુ, એના દ્વારા લિંગી થાય. એના સિવાયનું કોણ વધ્યું? તો કે કણી બીજાણુ અને ચલ બીજાણુ. કયા કયા? કણી બીજાણુ અને ચલ બીજાણુ. તો અહીંયા લખી દઉં કણી બીજાણુ અને ચલ બીજાણુ. તો આના દ્વારા શું થશે? અલિંગી પ્રકારનું પ્રજનન થશે. હવે તમે ગોતી લો એટલે તમને આન્સર મળી જશે, રાઈટ? તો જો ફટાફટ અહીંયા 1 ધાની બીજાણુ એટલે 1, 2 અને 4, રાઈટ? આ ત્રણેય કેવા છે? તો કે અલિંગી પ્રજનન કરતા. કણી અરે સોરી, અંડ બીજાણુ, ધાની બીજાણુ અને પ્રકણી, આ બધા લિંગી પ્રજનન કરતા છે. એટલે 1, 2 અને 4 અહીં રહ્યું. તો આ 1, 2 અને 4 કેવા છે? લિંગી પ્રજનન કરતા છે, right? Let me use the pen. So this is the લિંગી પ્રજનન કરતા અને એની સામે જો 3 એન્ડ 4, એટલે 3 એન્ડ the fifth one, આ કેવા છે? તો કે અલિંગી પ્રજનન કરતા. ચાલો, ટેબલ ક્લિયર થઈ ગયું બાળકો? હા કે ના? આગળ વધીએ આપણે. અને તમારે આ ટેબલ ઓછામાં ઓછું 10 વાર તો લખવું જ જોઈએ. શું કામ? કેમ કે આ યાદ રહેશે, જેટલું યાદ રહેશે એટલું તમે કામ કરી શકશો. આગળ વધીએ. લિંગી પ્રજનનમાં આવતા તબક્કાઓને ક્રમશઃ મેં તમને આને ડિટેલમાં ચોપડીના કટલેટ સાથે ભણાવેલા છે. એટલે ચોપડીનો એક નાનકડો અમથું પેજનો કટ આઉટ કરીને લાઇન બાય લાઇન દીપક સરે તમને જ્યારે થિયરી ભણાવી ત્યારે તમને આ પોઈન્ટ ભણાવેલો છે, રાઈટ? તો સૌથી પહેલા આવશે જીવરસનું સંયુગ્મન. એના સિવાય બીજે ક્યાંય જીવરસનું સંયુગ્મન લખ્યું જ નથી. જુઓ તમે ધ્યાનથી, ખ્યાલ આવે હા કે ના? પછી આવે કોષ કેન્દ્રનું સંયુગ્મન, પછી આવે અર્ધીકરણ. એટલે આપણા માટે એક આન્સર સાચો થઈ ગયો. ઠીક છે બાળકો? તો કે લિંગી પ્રજનનમાં આવતા તબક્કાઓ કયા? જીવરસ, કોષ કેન્દ્ર અને અર્ધીકરણ. એટલે ધારો કે આ એક દેહ, આ દેહમાંથી એના બે ભાગ પડ્યા, રાઈટ? એમાંથી એક બનશે નર સ્વરૂપ, એક બનશે માદા સ્વરૂપ. તો સૌથી પહેલા જ્યારે આ બે કોષો એકબીજા સાથે જોડાશે, રાઈટ, તો સૌથી પહેલા કોણ આવ્યું? તો કે એની અંદરનો જે જીવરસ છે એનું જોઈન્ટમેન્ટ થયું. એટલે પહેલું જીવરસનું સંયુગ્મન, ત્યારે કોષ કેન્દ્ર એકબીજાથી અલગ હતા. બીજા સ્ટેપમાં શું થયું? તો કે કોષ કેન્દ્રનું સંયુગ્મન. ઘણી વખત કોષ મધ્યવર્તી સ્થિતિમાં જાય એટલે N+Nની સ્થિતિમાં ચાલ્યા જશે અને ત્યાર પછી એ કેવા બનશે? તો કે 2n બનશે. કેવા બનશે બાળકો? 2n. અને પછી એમાં શું થશે? અર્ધીકરણ. અને અર્ધીકરણને કારણે શું થઈ જશે? ફરીથી પાછા હતા એવા ને એવા એન એન કોષો એકકીય બનશે. હાલો, ક્લિયર? એકકીય એટલે જીવરસનું સંયુગ્મન, પછી કોષ કેન્દ્રનું સંયુગ્મન અને પછી એમાંથી અર્ધીકરણ. So this is the step, આવડવા જોઈએ. 65મો જુઓ, આસ્કોમાઇસેટિસ અને બેસિડોમાઇસેટિસમાં દ્વિકોષ કેન્દ્રીય. એટલે અહીંયાથી તમને એક હિન્ટ આપી દીધી. શું હિન્ટ આપી દીધી? આ બે, હું આ બે, શું આ બે, મેં તુજે મારુંગા. યાદ રાખો, આ અને બે, આ અને બે, આ બે, આ બેમાં કઈ પરિસ્થિતિ સર્જાય? આ બેમાં કઈ પરિસ્થિતિ? દ્વિકોષ કેન્દ્રીય કોષોની પરિસ્થિતિ સર્જાય. એટલે N+Nની પરિસ્થિતિ સર્જાય. કેની અંદર? આ બે. કેમાં? આ બે. ક્લિયર થાય છે આ કે ના? તો આ N+Nની પરિસ્થિતિ દેખાય એટલે એકકીય કોષ કેન્દ્ર વત્તા એક કોઈ એકકીય કોષ કેન્દ્રની પરિસ્થિતિ, મધ્યવર્તી સ્થિતિ સર્જાય એવું પણ આપણે બોલી શકીએ છીએ. કેની અંદર? આ બે. હાલો, ક્લિયર થઈ ગયું બાળકો? આવડશે હવે? આ બે ની અંદર શું થાય? મધ્યવર્તી સ્થિતિ N+N દેખાય, એકકીય કોષ કેન્દ્ર વત્તા એકકીય કોષ કેન્દ્ર દેખાય. છાસઠમું, નીચેનામાંથી કયા વર્ગના સજીવો પડદા વિહીન અને બહુકોષ કેન્દ્રીય કવક સૂત્ર ધરાવે છે? બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ, તમને આવડવો જોઈએ. તમારી ચોપડીની અંદર સૌથી પહેલા આને ગોતો. તો આનો આન્સર બનશે, અહીંયા શું કીધું છે? પડદા વિહીન અને બહુકોષ કેન્દ્રીય, અને એટલે આપણે આન્સરમાં યાદ રાખશું ફાઇકોમાઇસેટિસ. કોને યાદ રાખશું બાળકો? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે નીચેનામાંથી કયા વર્ગના સજીવો પડદા વિહીન અને બહુકોષ કેન્દ્રીય છે? Then the answer is Phycomycetes.
છાણ ભક્ષીઓ એટલે કોપ્રોફિલસ કેની અંદર સમાવેશ થાય છે? સીધું ચોપડીની અંદર ડાયરેક્ટ લખેલું જ છે. કોણ? આસ્કોમાઇસેટિસ, જેની અંદર આપણે કોને સમાવેશ કરીએ છીએ? છાણ ભક્ષીઓનો સમાવેશ કરીએ છીએ. આગળ વધીએ, મોરેલ્સ અને બફેલ્સ, આ પણ ચોપડીની અંદર લખેલી ડાયરેક્ટ વાત. કોણ આવશે? તો કે આસ્કોમાઇસેટિસ વર્ગની અંદર મોરેલ્સ અને બફેલ્સનો પણ સમાવેશ થાય છે, રાઈટ? અપૂર્ણ ફૂગ, અપૂર્ણ શબ્દ આવે એટલે તમારી ચોપડીની અંદર ડ્યુટેરોમાઇસેટિસ વર્ગની પહેલી લીટી થઈ ગઈ કે આ ફૂગને આપણે અપૂર્ણ ફૂગ તરીકે પણ ઓળખીએ છીએ. શું કામ? કેમ કે હજી એના પ્રજનન અંગોના આધારે અથવા તો પ્રજનન ની રીતના આધારે એનું વર્ણન કરવાનું બાકી છે. That's why that's ડ્યુટેરોમાઇસેટિસ અપૂર્ણ ફૂગ તરીકે ઓળખાય છે. આ વર્ગમાં અલિંગી બીજાણુઓ જોવા મળતા નથી. જોવા મળે છે એમ નથી, શું છે? જોવા મળતા નથી. અને આપણો આન્સર બનશે કોણ? તો કે બેસિડોમાઇસેટિસ, જેની અંદર અલિંગી બીજાણુઓ જોવા મળતા નથી. આ યાદ રાખવાનું છે, ચોપડીની લાઈનમાંથી ઉપાડેલો સવાલ છે. નેક્સ્ટ સવાલ, મશરૂમ, બ્રેકેટ ફંજાઈ અને પફ બોલ ઉદાહરણ સાથે આપેલું છે. મશરૂમ, બ્રેકેટ ફંજાઈ અને પફ બોલ ખાલી જગ્યા વર્ગમાં સમાવેશ થાય, તો પણ તમારો આન્સર કોણ રહેશે? બેસિડોમાઇસેટિસ વર્ગ રહેશે. ક્લિયર? આ ફૂગ એ રાઈપરની પરોપજીવી છે, એટલે રાઈ નામની વનસ્પતિની એમાં જોવા મળતી પરોપજીવી એટલે કોણ? આલ્બ્યુગો. કોણ છે? આલ્બ્યુગો. તો આ તમારો આન્સર બનશે. આગળ વધીએ, ફૂગના પોષણ માટે અસંગત. ફૂગ કેવી હોઈ શકે? વિઘટક હોઈ શકે, ફૂગ મૃતોપજીવી હોઈ શકે, ફૂગ પરોપજીવી હોઈ શકે, પણ ફૂગ ક્યારેય કોણ ન હોય? સ્વયંપોષી ન હોય. તો સ્વયંપોષી એના માટે શું કહેવાય? અસંગત. આગળ, પડદા વિહીન કવક ઝાડ શેમાં જોવા મળે છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. તમને શું પૂછ્યું છે? મારી પાસે પડદા વિહીન કવક ઝાડની વાત આવે તો મારે આન્સરની અંદર જવાનું છે ફાઇકોમાઇસેટિસ. કેમાં આન્સરમાં જશો? તો કે ફાઇકોમાઇસેટિસ, જેની અંદર પડદા વિહીન કવક ઝાડ જોવા મળે છે, રાઈટ? તો આને તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું. હમણાં મેં કીધું હતું ને એ પ્રમાણે તમારે આને ડાયરેક્ટ યાદ રાખવાનું છે. ઓકે, આગળ વધીએ. નીચે આપેલા સજીવને ઓળખો. જો અહીં રહ્યો, આ સજીવને તમારે ઓળખવાનો છે. બોલો, આ સજીવ કેમાં આવશે? તો આ સજીવને આપણે અહીંયાથી ટોંગ કરીને આમ જઈને આન્સર મૂકી દઈએ. ફાઇકોમાઇસેટિસ છે. કોણ છે બાળકો? ફાઇકોમાઇસેટિસની અંદર આવશે. ઓકે, આગળ વધીએ. નીચેનું જોડકું જોડો. PQRS. તમારે સૌથી પહેલા કોને લેવાના? બે ને. કાં તો પી ને જોવાનું, કાં તો એસ ને જોવાનું. હવે અહીંયા શું કે છે? પી આસ્કોમાઇસેટિસ. કોણ આવે? તો આસ્કોમાઇસેટિસ વર્ગની તમને ફૂગ ખબર જ છે, એસ્પરજિલસ, ક્લેવિસેપ્સ અને ન્યુરોસ્પોરા. ન્યુરોસ્પોરા તકનીકીની અંદર, અવકાશની અંદર પણ કામમાં આવે છે, રાઈટ? Space science. Okay, ફરીથી આસ્કોમાઇસેટિસ, એસ્પરજિલસ, ક્લેવિસેપ્સ અને ન્યુરોસ્પોરા. ઓકે, તો આ કોણ છે? આસ્કોમાઇસેટિસ. તો પી ની અંદર 2. ઓકે, એટલે આ ઓપ્શન તો નહીં જ આવે. જો આ ત્રણે ત્રણ ઓપ્શન તમને મળી જાય છે. હવે આપણે જઈએ એસ, ડ્યુટેરોમાઇસેટિસ. કોને જોવાનું છે? ડ્યુટેરોમાઇસેટિસ. તો જે ડ્યુટેરોમાઇસેટિસ છે એની અંદર ટોઈંગ કરીને ટોઈંગ, જો ઓલ્ટોનેરિયા, કોલિટ્રિકમ અને ટ્રાઇકોડર્મા, રાઈટ? ચોપડીની અંદર આપેલી જ વાત કરું છું.
એના એક્ઝામ્પલમાંથી આખે આખું આ ટેબલ જોડકું બનાવેલું છે, તમને આવડવું જોઈએ. તો એસ ની અંદર 1, તો કે એસ ની અંદર 1 અહીંયા છે અને એસ ની અંદર 1 અહીંયા છે. ઓકે, એટલે હજી આ બે ને આપણે ચેક કરવા પડશે ને, એટલે let's go for ફાઇકોમાઇસેટિસ. એટલે ક્યુ ની અંદર જઈએ તો ક્યુ ની અંદર મ્યુકર, રાઇઝોપ્સ અને આલ્બ્યુગો જો આવી રહ્યું, રાઈટ? તો ફાઇકોમાઇસેટિસ ની અંદર આવી ગયું. હમણાં આના પહેલાના ક્વેશ્ચનમાં પણ આપણે આલ્બ્યુગોને જોયું, રાઈટ? એટલે આર ની અંદર સીધું મળી જશે 3. એનો મતલબ બી is your answer. ચાલો, ઓકે બાળકો, 100%. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. બ્રેડ અને દારૂ બનાવતા સજીવોના વર્ગને ઓળખો. એટલે આપણે બ્રેડ અને દારૂ કેમાં આવે તો યાદ રાખવાનું છે આસ્કોમાઇસેટિસની અંદર. કેમાં આવશે બાળકો? આસ્કોમાઇસેટિસની અંદર. આ વર્ગની અંદર બ્રેડ અને દારૂનો સમાવેશ થાય. ઓકે, પાક્કો? હા કે ના? ઈસ્ટનો ઉપયોગ, ઈસ્ટ કેમાં હોય? આસ્કોમાં હોય. ઠીક છે, આવી ગયો તમારો આન્સર. આગળ વધે. નીચેના જોડકા જોડો. હાલો જોડો. ફાઇકોમાઇસેટિસ, બેસિડોમાઇસેટિસ અને આસ્કોમાઇસેટિસ. તો પહેલું જ યાદ રાખવાનું, ફાઇકોમાઇસેટિસની અંદર બીજાણુઓ કેવા? અંતર્જાત રીતે ઉત્પન્ન થાય, રાઈટ? પછી બેસિડોમાઇસેટિસની અંદર બીજાણુઓ કેવા છે ભાઈ? તો કે અલિંગી બીજાણુઓની ઉત્પત્તિ કેવી છે? ગેરહાજર છે. અને આર ની અંદર જુઓ તો જે વૈધું એ ટેન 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 બીજાણુઓ બહિર્જાત રીતે આસ્કોમાઇસેટિસમાં ઉત્પન્ન થાય. કયા બીજાણુઓ? અલિંગી બીજાણુઓ. પેનિસિલિનની વાત કરે છે અહીંયા, તો તમારો આન્સર કોણ બને છે ચેક કરી લો, રાઈટ? તો પી, ક્યુ અને આર 1. ઠીક છે, હા કે ના? તો આ તમારો પોઈન્ટ અહીંયા ક્લિયર થઈ ગયો. ઠીક છે બાળકો, તો અહીંયા બિગ thank you. એક ફૂગની પ્રસ્તાવનિક પાર્ટને આપણે લઈ લીધો. હવે આપણે વાયરસની તરફ આગળ વધવાનું છે. ઠીક છે, જય હિન્દ, વંદે માતરમ.